જય માતાજી મિત્રો, આજનો ટોપિક છે અમારો ભગવાન શું આપે છે. ખરેખર મિત્રો, આજે ભગવાનથી વિહોણા થઈ ગયેલા અને આજની સંસ્કૃતિ ખરેખર જોવા જઈએ તો વેરણ થઈ ગઈ છે. એટલે મિત્રો, ઘણા મિત્રો મને કહેતા હોય છે કે ભગવાન શું આપે છે? તો મિત્રો, હું તમને વાત કરું આજે કે ભગવાને આપણને જે અમૂલ્ય આપણું શરીર આપ્યું છે, આપણા અમૂલ્ય શરીરની કિંમત તમે વિચારો કે એક એક શરીરના એક એક સ્પેર પાર્ટની કિંમત વિચારવા જઈએ ને સાહેબ, તો દવાખાનામાં જઈએ ત્યારે ખબર પડે કે આપણા શરીરની કિંમત શું છે મિત્રો. પણ એ તો બધી બે નંબરની વાતો છે મિત્રો. પણ આજે તમને એક સત્ય હકીકત જણાવવા માગું છું મિત્રો, કે ભગવાન ભગવાને જ્યારે પહેલો પુરુષ બનાવ્યો ત્યારે પહેલો પુરુષ બનાવ્યો ત્યારે ભગવાને મિત્રો અન્ય અન્ય જે આપણે અનાજ ખાઈએ છીએ, અન્નનો દાણો પહેલાં પુરુષને હાથોહાથ આપ્યો અને હાથોહાથ આપી અને કીધું કે લે દીકરા, આ અનાજની તારે જરૂર છે, તું ખેતરમાં જઈને આને ખેડજે, એક દાણો નાખજે, એક દાણામાંથી એક હજાર દાણા હું ઉત્પન્ન કરીશ. મિત્રો, આજે વિશ્વની કોઈ એવી બેંક નથી કે એક રૂપિયામાંથી તમને એક હજાર રૂપિયા આપે. એક જ ભગવાનની એવી બેંક છે મિત્રો કે એક દાણામાંથી હજારો દાણા આપણને કરીને આપે છે મિત્રો. બીજા નંબરમાં ભગવાનને ખબર હતી કે મારા દીકરાને પાણીની જરૂર છે. મિત્રો વિચાર કરો, જ્યારે આપણે બજારમાં જતા હોય કે કોઈક જગ્યાએ ફરવા જતા હોય ને આપણે પાણી પીવું હોય ને, તો વીસ રૂપિયાની બોટલ આપણને બજારમાંથી મળે છે મિત્રો. એવું ભગવાને આપણને વિનામૂલ્યે પાણી પીવાનું આપ્યું છે સાહેબ. તમે વિચાર કરો કે જો એ વીસ રૂપિયાની બોટલ જો આપણે પીને આપણી તરસ ભાગતા હોય સાહેબ, તો નાહવાનું બે ડોલ પાણી જોવે સાહેબ. અને બે ડોલ પાણીના જો પૈસા થતા હોય સાહેબ, તો મને નહીં લાગતું કે આ દુનિયામાં પચાસ ટકા લોકો નાતા હોત. એવું ભગવાને આપણને પાણી મફત આપ્યું છે. બીજું, ભગવાનને ખબર હતી કે મારા દીકરાને પ્રકાશની જરૂર પડશે, તો આપણા માટે સૂર્ય અને ચંદ્ર આ બે ગોળા આપણા માટે મૂક્યા છે ભગવાને, કે દિવસ થાય એટલે સૂર્યનો ગોળો પૃથ્વી ઉપર આવી જાય અને જેથી તરીકે આપણને પ્રકાશ મળતો હોય છે. બીજા નંબરમાં રાત થાય એટલે ચંદ્ર મળી જાય, જેથી કરીને આપણને થોડી શાંતિ મળે છે મિત્રો. તો આવા બે ગોળા ભગવાને આપણા માટે મૂક્યા છે સાહેબ. તો આપણે વિચાર કરીએ કે ભગવાને આપણને કેટલું બધું આપ્યું છે. લાઇટનો એક ગોળો ઘરમાં લગાવ્યો હોય ને સાહેબ, લાઇટનો ગોળો ઘરમાં આપણા બધાના ઘરે અત્યારે લાઇટ છે સાહેબ. લાઇટ વગરનું આપણું જીવન નકામું છે. પણ જો એ લાઇટ બિલ બે મહિને આપણે ના ભરીએ ને, તો એ લાઇટ બિલનું કનેક્શન કપાઈ જતું હોય છે સાહેબ. ભગવાને આપણા માટે બે ગોળા મૂક્યા છે, સૂર્ય અને ચંદ્ર. કોઈ દિવસ આપણે લાઇટ બિલ ભર્યું નથી ભર્યું, કારણ કે કોઈ માગતું નહીં સાહેબ. જે ના માગતું હોય ને એનું કોઈ લાઇટ બિલ ના ભરે સાહેબ.
તો એ બે ગુણ આપણા માટે ભગવાને મૂક્યા છે સાહેબ. બીજા નંબરમાં ભગવાનને ખબર હતી કે મારા દીકરાને પવનની જરૂર પડશે, તો આપણા માટે ઝાડ ઉત્પન્ન કર્યા ભગવાને. જે ઝાડ બનાવે છે ને સાહેબ, એ આપણા માટે બનાવ્યા છે. લાઇટ જતી રહી હોય ને તાણે આપણા ઘર આગળ ઝાડ હોય ને, તો ઝાડ નીચે આપણે બેસીએ તો આપણને પવન લાગતો હોય સાહેબ. ઓક્સિજન જે ભગવાન પૂરું પાડે છે સાહેબ. અત્યારે ડુપ્લિકેટ ઓક્સિજનના બાટલા મળે છે સાહેબ. કોરોનામાં તમે જોયું છે, ઘણાએ પૈસા ખર્ચતા પણ ઓક્સિજન નહીં મળ્યો, એવો ઓક્સિજન ભગવાને આપણને આપ્યો સાહેબ. છતાં પણ લોકો ભગવાનને ભૂલી ગયેલા માણસો શું કહેતા હોય કે ભગવાન શું આપે છે? અરે તમે વિચાર તો કરો મિત્રો, ભગવાને આપણને આટલું બધું અર્પણ કરેલું છે સાહેબ. એની વાત કરવા જઈએ તો વર્ષોના વર્ષો વીતી જાય સાહેબ, કલાકોના કલાકો વીતી જાય, એટલું ભગવાને આપણને અર્પણ કર્યું છે. છતાં પણ ભગવાન આપણા જોડે શું માગે છે? કોઈ અપેક્ષા રાખતો નથી સાહેબ. તમે વિચાર કરો, સતત આપણું જીવન ભગવાન ચલાવે છે સાહેબ. તમને એક વાત કહી દઉં શોર્ટમાં સાહેબ, હકીકતની વાત છે સાહેબ. આધ્યાત્મિકતા ઉપર આપણે સંસ્કૃતિને બેઠી કરવા માટે આ વિડીયો બનાવ્યો છે સાહેબ. પણ તમને એક વાત કહી દઉં કે ભગવાને જો આપણને આપ્યું છે સાહેબ, અને બીજા નંબરમાં સાહેબ ભગવાન છે ને, જે ભગવાને આપ્યું છે એ કોઈ નહીં આપતું સાહેબ. આપણી મરજીથી આપણે કશું કરી નહીં શકતા સાહેબ. છેલ્લે તમને એક વાત કહી દઉં કે માણસ જ્યારે જન્મે ને ત્યારે પંચાયતમાં એનું નામ રજિસ્ટ્રેશન કરાવવા માટે, એનું નામ લખાવવા માટે એના બાપા જતા હોય. માણસ જન્મે ત્યારે એનું નામ લખાવવા માટે એના બાપા જતા હોય, અને માણસ મરે ત્યારે એનું નામ કેન્સલ કરાવવા માટે, રદ કરાવવા માટે એના દીકરા જતા હોય. તો તમે વિચાર કરો કે તમે તમારું નામ લખાવી નહીં શકતા કે તમે તમારું નામ રદ પણ કરાવી નહીં શકતા, તો તમે શું કરો છો મિત્રો? આપણે શું કરીએ છીએ? આપણે કશું જ કરી નહીં શકતા પર અને આપણી એક એક ક્ષણ, આપણી એક એક મિનિટ ભગવાનને આધીન છે મિત્રો. તો મારું દરેક મિત્રોને એક પ્રાર્થના છે કે ભગવાનને ભૂલશો નહીં અને બને તો ઓછા નામે દિવસમાં ભગવાનને પ્રાર્થના કરો, અર્ચના કરો. દરેકનું જીવન સુખી સમૃદ્ધ બનાવનારો ભગવાન છે મિત્રો. તો દરેક માણસને સવારે ઉઠીને ભગવાનની પ્રાર્થના અવશ્ય કરવી જોઈએ અને જેથી કરવાથી તમારું જીવન સુખ સમૃદ્ધિમય બનશે. જય માતાજી, જય ભોલેનાથ.